વેઇટ, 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 આટલું સાંભળીને જજો.
A few moments later.
લાગે બધા વાતો કરતા હોય, ઘણી વાર તમે સાંભળ્યું છે, જમાનો ખરાબ આવ્યો છે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
પેહલાનો સમય સારો હતો, પહેલાં આમ હતું, પહેલાં તેમ હતું.
बात तो सही है।
ભાઈ, સમય તો અત્યારનો જ સારો છે.
रुको जरा, सबर करो।
અત્યારે તમારી પાસે ટેકનોલોજી છે, બધું છે, પણ તમારે એનો સમયનો દુરુપયોગ કરવો છે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात है, ये बात है। अरे सर, क्या बात है।
પહેલાંના સમયમાં છે ને લોકો મજૂરી કરતા, મહેનત કરતા, એટલે એમનો સમય સારી રીતે જતો ને હેલ્ધી રહેતા એ લોકો. અત્યારે આપણે શું સમય નકરો બગાડીએ છે, એટલે તમારો સમય ખરાબ છે. જમાનો કે સમય છે એ ખરાબ નથી.
गजब बेइज्जती है।
ટેકનોલોજી સારી જ છે. ગમે ત્યાંથી ફોન કરીને વિડીયો કોલમાં હાલચાલ પૂછી શકો. પહેલાં
बात तो सही है।
ચિઠ્ઠી જતી, ક્યારે પહોંચતી ખબર છે ને તમને? એક ગામથી બીજા ગામ જવું ક્યારે જતા? ચાલીને જતા.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
ગાડામાં જતા. કરી શકત તમે પહેલાંના સમયમાં? અત્યારનો જ સમય સારો છે. તમે પહેલાંના દાદા દાદીને પૂછી લો કે બા, ક્યારનો સમય સારો? એ કહેશે અત્યારનો. તો અત્યારનો જ સમય સારો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?